સ્વાગત છે તમારું સોના અને ચાંદીના ભાવની ખાસ અપડેટમાં. સોનાના ભાવના સૌથી મોટા સમાચાર આવ્યા છે. ચાંદીના ભાવમાં અચાનક થયું કંઈક આવું, સોનાના ભાવની આ ભવિષ્યવાણીએ બધાને ચોંકાવી દીધા. તો આજે વાત કરશું શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના અને ચાંદીના ભાવ. તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ કેટલાક આંતરરાષ્ટ્રીય સમાચારોથી, જે સોનાના ભાવ ઉપર મોટી અસર કરી રહ્યા છે. ગઈકાલે અમેરિકામાં ટ્રમ્પના પક્ષ અને વિપક્ષ વચ્ચે સમાધાન થયા બાદ, મતદાન થયા બાદ હવે શટડાઉન ગમે તે ઘડીએ સમાપ્ત થઈ શકે છે. હજુ આજે શટડાઉન બિલ ઉપર ટ્રમ્પના હસ્તાક્ષર થયા નથી, પરંતુ આજે અથવા આવતીકાલ સુધીમાં હસ્તાક્ષર થઈ જશે અને વિધિવત રીતે આ શટડાઉન પૂરું થઈ જશે. શટડાઉન પૂરું થવાની સાથે જ અમેરિકન ઇકોનોમીના ઇન્ફ્લેશનને લગતા ખૂબ અગત્યના ડેટા, જે શટડાઉનને લઈને અટકી પડ્યા હતા, આવતા ન હતા, તે હવે જાહેર થવા લાગશે. તેને લઈને ફેડ દ્વારા ડિસેમ્બર મહિનામાં જે વ્યાજદરમાં ઘટાડો થઈ શકે તેવી સંભાવના છે, તે હવે 64.1% થઈ ગઈ છે, વધી રહી છે, જેને લઈને અત્યારે સોનાના ભાવમાં એક તેજીમય માહોલ જોવા મળી રહ્યો છે. જો જે ડેટા આવશે ઇકોનોમિક તે વિરુદ્ધ આવશે કે જે ફેડ દ્વારા વ્યાજદર ઘટાડી ન શકાય તેવી કન્ડિશન ઊભી થશે, તો સોનાના ભાવમાં બાઉન્સ બેક થઈ શકે અને ઘટાડો પણ જોવા મળી શકે. ટૂંકમાં આગામી દિવસોમાં મોટી વધઘટ સોનાના ભાવમાં થઈ શકે છે. આ બાજુ રશિયા યુક્રેન યુદ્ધમાંથી પણ મોટા સમાચાર આવ્યા. ઝેલેન્સ્કીએ એવો દાવો કર્યો છે કે રશિયા યુક્રેનના પોકરોવ્સ્ક અને ડોબ્રોપિલિયા જે પ્રાંત છે તેને પચાવી પાડવા માટે, તેના ઉપર કબજો કરવા માટે 1.5 લાખ જેટલા સૈનિકો તૈનાત કરી દીધા છે, જેને લઈને હાલ રશિયા યુક્રેન વચ્ચે આ યુદ્ધ વધુ ભીષણ બને તેવી સંભાવના વધી ગઈ છે. ઇઝરાયલ હમાસ યુદ્ધમાંથી પણ લેટેસ્ટ અપડેટ એવી આવી છે કે નેતન્યાહુએ કહ્યું છે કે હજુ સુધી યુદ્ધ પૂરું થયું નથી. ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે યુદ્ધ વિરામ સંધિ થઈ હતી, ત્યારબાદ આ સંધિ તૂટી પડી હતી ને હાલ ઇઝરાયલ ફરીથી ગાઝા ઉપર હુમલાઓ કરી રહ્યું છે, જેને લઈને જીઓપોલિટિકલ ટેન્શન વધી રહ્યું છે. આ સમાચારો પણ સોનાના ભાવની તેજીને હાલ સપોર્ટ આપી રહ્યા છે. શેર બજાર ઉપર નજર કરીએ તો આજે સતત બીજા દિવસે ભારતીય શેર બજારમાં તેજીમય માહોલ જોવા મળ્યો છે. સેન્સેક્સ બપોરે 2 વાગ્યે 162 પોઈન્ટ અને નિફ્ટી 66 પોઈન્ટના ઉછાળા સાથે ટ્રેડ કરી રહ્યા હતા. હવે ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો ચાંદીના ભાવનો એક મહિનાનો ચાર્ટ તમે અત્યારે જોઈ રહ્યા છો. લગભગ એક મહિના અગાઉ 54 ડોલરની ઊંચી સપાટીએથી ચાંદીના ભાવ જે પાછા પડ્યા અને 27 ઓક્ટોબર આસપાસ 46 ડોલરની અંદર ઉતરી ગયા બાદ ફરીથી મજબૂતી સાથે હવે ચાંદીના ભાવ આગળ વધતા જોવાઈ રહ્યા છે.
છેલ્લા એક સપ્તાહના ચાર્ટમાં જોઈ શકાય કે ફક્ત 6 દિવસમાં ચાંદીમાં 6.51% જેટલો જબરદસ્ત માતબર ઉછાળો જોવા મળ્યો. 47 ડોલરથી હવે ચાંદીના ભાવ 51 ડોલરની નજીક પહોંચતા જોવાઈ રહ્યા છે. છેલ્લી 24 કલાકમાં પણ ચાંદીના ભાવની તેજી આગળ વધીને 49.60 ડોલરથી 51 ડોલરની નજીક સુધી ચાંદી પહોંચી ગઈ છે. ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહી છે ચાંદી તેની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદી 50.84 ડોલર 1 કિલો 98.2, ચાંદી ચોરસા 1,55,299 રૂપિયા 1 કિલો 999 ચાંદી 1,58,099 રૂપિયા 999 જીએસટી ચાંદી 1,58,599 અને ચાંદી એમસીએક્સ 1,54,899ના ભાવમાં વેચાઈ રહી છે. ફક્ત 2 દિવસમાં જ ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 7,000 રૂપિયા જેટલો ઉછાળો જોવા મળ્યો છે. જબરદસ્ત તેજી સાથે ચાંદીના ભાવ આગળ વધી રહ્યા છે. ચાંદીના એમસીએક્સ ભાવ માટે આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો 1,55,278 ઉપર બાય કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ 1,56,650 અને 1,54,137 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય, ટાર્ગેટ 1,52,781 રહેશે. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. હવે ઝડપથી સોનાના ભાવની વાત લઈ લઈએ તો સોનાના ભાવનો એક મહિનાનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક તબક્કે 4400 ડોલર અને ત્યારબાદ નીચે 3900 ડોલરની અંદર સુધી બોલાઈ ગયા બાદ હવે સોનાના ભાવમાં નવેસરથી તેજીનો પવન ફૂંકાઈ રહ્યો છે, જે અત્યારે એક સપ્તાહના ચાર્ટમાં દેખાઈ રહ્યું છે. 3.39%નો ઉછાળો સોનાના ભાવમાં જોવા મળી ગયો છે અને 4200 ડોલરની નજીક તરફ આગળ વધી રહ્યું છે આંતરરાષ્ટ્રીય સોનું. છેલ્લી 24 કલાકના ચાર્ટમાં જોઈએ તો નીચામાં 4075 ડોલર અને ઊંચામાં 4150 ડોલર ઉપર સુધી બોલાઈ ગયું આંતરરાષ્ટ્રીય સોનું. ત્યારબાદ તેમાં કરેક્શન રૂપી ઘટાડો જોવા મળ્યો છે. સોનાના ભાવની આજના દિવસની રેન્જ ઊંચામાં 4148.92 ડોલર બોલાઈ ગયા બાદ ઘટી અને 4115 ડોલર જોવા મળી. નવેસરથી ફૂંકાઈ રહેલા તેજીના પવન વચ્ચે બેંક ઓફ સ્વિટ્ઝરલેન્ડે સોનાના ભાવનો નવો ટાર્ગેટ, નવી ભવિષ્યવાણી આપી દીધી છે. અત્યારે જે ફેડ દ્વારા વ્યાજદરોમાં ઘટાડો થાય આગામી મહિનાઓમાં તેની શક્યતાઓ વધી રહી છે અને જીઓપોલિટિકલ ટેન્શન હજુ પણ યથાવત છે, જેને પગલે સોનાના ભાવને સપોર્ટ મળે અને આગામી મહિનાઓમાં સોનાનો ભાવ ઉછળી અને 4700 ડોલર સુધી પહોંચી જાય તેવી ભવિષ્યવાણી બેંક ઓફ સ્વિટ્ઝરલેન્ડ દ્વારા કરવામાં આવી છે. આગામી 6 મહિના માટેનો આ ટાર્ગેટ આપવામાં આવ્યો છે, જે મુજબ જો સોનાના ભાવ આગળ વધશે તો ભારતીય બજારોમાં ફરીથી 1,40,000થી 1,45,000 સુધી પણ સોનાના ભાવ જોવા મળી શકે છે.
સોનાના ભાવ માટેના એમસીએક્સના આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો 1,25,053 ઉપર બાય કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ 1,25,644 અને 1,24,464 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય, ટાર્ગેટ 1,23,877. બે તરફી વધઘટનો માહોલ સોનાના ભાવમાં આગળ જોવા મળી શકે છે. આ કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. સોનાના ભાવની જે તાજેતરની તેજી છે, ભાવમાં ઉછાળો છે, તેની પાછળનું સૌથી મોટું કારણ અમેરિકામાં જે શટડાઉન પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારબાદ ઇન્ફ્લેશનના ડેટા આવશે અને માર્કેટ અત્યારે મોટા પ્રમાણમાં એવું એક્સપેક્ટ કરી રહ્યું છે કે જે ઇન્ફ્લેશનના ડેટા આવશે તે અમેરિકન ઇકોનોમી માટે નબળા આવશે, જેને લઈને ફેડને ડિસેમ્બર મહિનામાં અને જાન્યુઆરી મહિનામાં પણ વ્યાજદર ઘટાડવાની ફરજ પડશે. આ એક્સપેક્ટેશન, આ સંભાવનાને લઈ સોનાની માંગમાં એક સેફ હેવન તરીકે, એટલે કે સુરક્ષિત રોકાણ તરીકે વધારો નોંધાયો, જે અત્યારે સોનાના ભાવની તેજીને સપોર્ટ કરી રહ્યું છે અને સોનાના ભાવમાં તાજેતરનો જે ઉછાળો છે તે આ કારણથી દેખાઈ રહ્યો છે. આગળ જે કાંઈ ઘટનાઓ બનવાની છે તેને લઈને બે તરફી મોટી વધઘટ હજુ પણ જોવા મળી શકે. સોનાના ભાવ ઉપર નજર કરીએ, ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું? અમદાવાદમાં 24 કેરેટ બિલ વગર સોનું 1,25,830 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. 22 કેરેટ સોનું 1,15,430, 24 કેરેટ વિથ જીએસટી સોનું 1,28,230ના ભાવમાં વેચાઈ રહ્યું છે. છેલ્લા 18 દિવસની સૌથી ઊંચી સપાટીએ સોનાનો ભાવ અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં પણ નવેસરથી ઉછાળો સોનાના ભાવમાં જોવા મળ્યો અને ફક્ત 2 દિવસની અંદર પ્રતિ 10 ગ્રામે 3000 રૂપિયા જેટલું મોંઘું થઈ ગયું છે સોનું. અને આગળ પણ સોના અને ચાંદીના ભાવમાં આ રીતની વધઘટ ચાલુ રહેવાની છે. તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો શહેરનું નામ લખી અને કોમેન્ટમાં મોકલી આપો અને રેગ્યુલર આ રીતની અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તેમજ ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.